હા, દસ વાગી ગયા છે ને, પાવર આવી ગયો છે લાગે. કાકાનું ઉઠાડવા પડશે. કાકા, એ કાકા, ઉઠો ઉઠો ગો. એ કાકા, દસ વાગ્યા ને,
હા, એટલે હવે બધી તો દસ તો વાગી ગયા લે.
પોણી નિવારો છે ને એરંડો તે ઉભા છો કે તાણ?
વારવાન છે. હા રે, બત્તી બત્તી લાય, હું ઉભો થયો બધા.
ઉભા તો છો તે.
એ બત્તી બત્તી લાય.
લાવ કાકા, ઊંઘી જાગું પાછા તો એ તો
એટલે થાક્યો તો લે આખા દાડો. હા કાકી, બત્તી લા.
ઉભા છો કે બસ પાવર બસ પેલો રાડ નહીં કરો.
ફોન આવ્યો તો?
હું ફોન તો શાનનો આવ્યો તો રોજ લાવ વાગ્યા, અડધો કલાક થયું એમાં તો.
ફોન એમાં ફોન આવ્યો તો? ભત્રીજા, એક કામ કર કે તું એકલો જઈ, હું થાક્યો છું.
લ્યો હળો. હા, હું તો ના જાઉં, મને તો બીક લાગે.
હા લે તા. અને પાવડો બાવડો લેવાનો નહીં.
પાવડો તીકણ ઓઈડીએ પડે છે.
અને એક કામ કર કે મારો બસો લઈ લે.
હા, હું અસપસ તો ઊંઘી જાઉં છું તીકણ પોણી વાળતા વાળતા.
તું વાળજે, એવું વાંધો છે.
ના
હા લે.
કાકા, કાશીને લઈ ગયા હોય તો હું
ભલે અરે આ કાશી તાર કાશી બીવાય છે ને, તનું કા લોત તાર કાશી આવી હોત તો.
હવે બસ ઈવન તો ખાલી ઘેર ગુંદ બધી ખવડાવો ખાલી.
એટલે આ ગુણ ખવડાવો પડે, નકર રોટલા કોણ ખવડાવે છે બધું? એટલે ભત્રીજા, આ બાણ સુધી લઈ લે, કાશી લાયેલો છું.
શું સર બાર નહીં લઈ જવો તો એ બાળી કૂટો છો, પછી નોમ મારો આલો છો, પછી કાશી મને બોલે છે.
આપણા એટલા હતા કાશી કના લાવે તને.
પણ નોમ મારું પડે છે ને પછી મને રાડ કરે છે.
એ તો હું હવારે કહ્યો લે, પણ
તમે એવું કયો, તમે તો સવારે ઉઠીને પછી જતા રહો છો.
બધી તો લાય, બધી મોટો તાર કરતા.
લ્યો.
ભત્રીજા, એટલે પાવડો છે બધા.
હા, પાવરો તો ગવે છે. કાકા કાકા
અરે હું થયું રે? હું થયું?
કાકા કાકા, કોક હતું પીણી
અરે હું થયું? સકલ લે કેટલો એ તો કોઈ નહીં.
હતું, જબ્બર હતું.
લે ભત્રીજા, હા
કાકા, કોક હતું પીણી.
જબ્બર બી હોણો છે મને એવું લાગે.
કાકા, જબ્બર હતું.
સાયકલ છે ને સો ટકા પેલું રહેતું હતું ને, હું મારે બી ગયેલો છે. લે એ ઘેર જઈ તને ઘેર મેં કેવું ને કાશી લઈને બે જઈએ છે.
કાકા કાકા
લે આ ભત્રીજા જબ્બર તું બીવાણ મને લાગે છે. તું એમ કે એમ
નહીં ઊંઘું.
ઊંઘ.
ના.
એટલે ઊંઘ મુકા કરું છું.
ના.
દવાખાને જવું છે? આનું વળગ્યું છે સો ટકા. ભુવાનો કોન્ટેક્ટ કરવો પડશે. તું ઊંઘે લીધા ઊંઘ.
ના ના.
એટલે ઊંઘ તું મોબાઈલ લાવી, હું પેલા લાલભાઈ ફોન કરું. શું નામ લખ્યું? લાલભા લખેલું છે ને?
કાકા
અલે હા ખા પણ હા તો ખા.
કોક હતું પણ
હા હા એ તો મને ખબર છે, એ તો હોતી મને બધી ખબર. હેલો લાલભા, શું કરો છો?
હા બોલો. ઊંઘ્યા છીએ.
હા હારું ગજબ થઈ ગયું લાલભા.
શું થયું છે વળી?
અલે આ મેં ભત્રીજો બે પોંચમાં ગયા હતા, તે ભત્રીજો હારો સમક્યો છે ને, તે નહીં ઊંઘતો કે નહીં બેસતો, શું કરવાનો?
બેઠક કરવી પડે.
બેઠક કરી પણ વાત સાચી છે, તે કોઈ સારો ભૂવો હોય તો કયો.
ભૂવો તો છે હારો, તમે આવો.
હારે એટલે અમે આવીએ.
હારો આવો.
હારે
હું કાલુભાનો ફોન આવ્યો તો તે હારું જવાનું છે ભુવા પાસે.
લે તને જે મેં પેલા લાલભાઈ ફોન કર્યો છે જી કે લે હેડ કે અલે હેડ કે લાલભા.
કઈ નહીં થયું કાકા.
આવો કાલુભા, આવો બેહો.
હા આયા. બે હું ટાઈમ નહીં, ઓનલાઈન જવું પડશે. જો ઊંઘતોય નહીં યાર, જોત કર.
ભુવાઈ પાસે જવું છે?
ઓવર લે
કાકા
લે હળો તા.
ઉભા થજે ફટફટ, ઉભા થા કરજે.
એ કાકા
હા
હળો હળો
પીણું કોક હતું.
અરે હા ખા તું હા હા જો આ જોઈ શું કર, જોત કરો.
હળો. ઘર આવી ગયું, એ ભુવાજીનું ઘર.
એ બોય તો ઘેર જ આવ્યો છે તો બરાબર.
ઘેર જ હોય, ઘેર જ હોય. ભુવાજી, એ ભુવાજી, ઉઠ્યો
કાકા
ભલે
ઉઠ્યો.
હા કાકા ભુવાજી આવી ગઈ, બે મિનિટ બે મિનિટ.
કોણ આવી છે લે?
હા કીધા.
કોણ આવી છે લે? અડધી રાતે ઉઠાવે છે યાર.
હા,
હ,
અરે ભુવાજી ઉઠો ઉઠો યાર ઉઠો.
શું થયું છે યાર?
અરે યાર જો મને જોવા ખરા ભત્રીજા.
એ બોરીમાં લે, આવો રામ રામ, આવો રામ રામ.
અરે ભુવાજી શું બરાબર.
બેહો
કાકા
બે હા, બેહો બેહો બેહો.
એ તો કોઈ નહીં કરે, તો કોઈ નહીં કરે, એને તો કોઈ હાલત નહીં કરવાની. કોનું તો બસ કામ કરી ગમે તે બે બે
કાકા
બેહો, હા કરીએ.
બે ઊંઘે ના આવે તો ઊંઘી જા, તું
બેહો ભાઈ.
નહીં પીણું કોક હતું કાકા.
ઊંઘી જજે. અરે ખબર ઊંઘી જા તું, હાલ ઊંઘે.
નહીં
બુઆજી જે કરે જલ્દી કરજો.
હલો, બે ઘરા ગયા તો આવી જજો ફટફટ, વેતરી નાખી હેડજો, ઝડપી આવો. હલો લાલબા, હારી બેઠક કરી
આવો.
હા કરી કરી છે
પડ્યો હો.
કરીએ કરીએ કરીએ.
બુઆજી ગમે તે કરો, ગમે તે કરો, બસ કામ કરો, બેઠક કરો તો ગમે તે કરો.
હા, બેઠક કરી પછી અમને જરા ફોન કર્યો ને એટલે આવે છે હમણાં.
હા જોજો મને હાલત જોજો, જોજો જોવા કરાવો.
હા, બેઠક કરી હળો.
બોલાવી બેઠક કરી, બેઠક કરી.
પાણી પીધું નહીં. એ કરી કીધું જરા.
હા, બેઠક કરી, મોડે આવે, ફોન કર્યો છે.
બધું તૈયાર છે કે બુવાજી?
હા, તૈયાર છે બધું. લો પાટ પાટ બધું તૈયાર જ.
હા, મહેમાનો આવો.
એ તો જોઈને હાલત તો જોવા ગા જોવા કે હાલત જોવા.
ના ના, કમ્પ્લીટ કરી નાખીએ આગળ.
હાલો બધું. હા
ચલો બુવાજી, આપણે તાન આમ બેઠા કરી નાખી, બેસી જાઓ.
હા, લે હાલો.
ચાલો મહેમાન આવી દો, મહેમાન બેસો આપણે.
હા, જલ્દી કર, જે કરે જલ્દી કર.
હા હા, જલ્દી જલ્દી બેસો.
બેહો બેહો
ચલો બે અમે.
હા, બેહો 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 બુવાજી, બેહો આપણે.
બે આવો યાર.
બેહો બુવાઈ તઈ.
એ ભોળીમાં.
હોય જલ્દી કરજો, જે કરે જલ્દી કરજો.
હા હા, જલ્દી કરી જલ્દી જલ્દી.
કાકા
હા, ચાલુ થાય નાખ બધી હા શાંતિ રાખ, મને ખબર છે મારે પોણીએ ચાલુ છે.
નહીં, આ મહેમાન ચાબા પી દો.
હા, બસ ચા લાવી દઈએ.
ચા ચા પી પછી જોઈએ બધું શાંતિ.
અરે સાલી પીવો યાર, જલ્દી કરો મને જોવો, મને ભુવાજી જોવો,
ના, ચા પાણી કરી લે પેલા, પછી બધું જોઈએ.
જલ્દી કરજે મને. સા તૈયાર હે ને?
હા હા હા, તૈયાર તૈયાર. હા
લે મહેમાનો, ચા પી લેજો પહેલા તો આપણે.
ભુવાજી જલ્દી કરજે જે કરો એ.
હા, કરી કરી હો ભાઈ, ચા પીને કરીએ બધું. હા,
લે મહેમાનો ચા.
હા હાલો, આ ભુવાજી ના પેલા ભુવાજી ના હાલો.
બુવાજી ચા પીવા જોવો છે યાર.
હા, મને લાગે શોખી લાગો છો તઈ, એ તો દેખાઈ જ આવો છો તઈ.
ચાના શોખીન છીએ અમે યાર.
હા ભાઈ, તો ચા નહીં પીવો કે?
ના, એ ભાઈને નહીં પાવો, એ ભાઈને નહીં પાવો સા.
લ્યો બુવાજી, બધું તૈયાર કરી આવી ને.
હા, બધું તૈયાર જ છે.
જો દોડો બોલો જો
બરોબર.
બુવા જલ્દી કરજો.
હા,
આ બધી તો જોજે લગાવવા છો ને, હજી પાણી પીધું નહીં. નહીં
હું તકલીફ થઈ જાય ને
એ અમે ગયા હતા પોણી વાળા તે સમજ્યું છે ખબર ઈકણ ઈકણ છે ને ગોમડો છે ને કોઈને કીધું નહીં
જેન રહેશે
કાકા કોક હતું.
હા, ગતિ વાત થઈ ગઈ, વાત થઈ ગઈ, વાત થઈ ગઈ.
હા, એ તો બધું લખી દઈશ આપણે તો.
નહીં, આવું આવું શોથી વળગાઈને આવ્યો છે ચોકા પડી વાળા જાય
પોણી વાળા ગયા બુવાજી એ તો ઘેર તો નહીં વાળી હોય
ખેતરમાં
અને ભય પડી નહીં ચોકા સમક્યો છે.
પડે નહીં, પણ સમક્યો છે. ઓહો હા
આ બધું હરખું કરી નાખ્યો નથી.
વધાવો છો બુવાજી?
લાલભા, બહુ કમ્પ્લીટ છે તારે?
વધાવો છે,
વધાવો છે.
ભૂવો તો કમ્પ્લીટ છે, ભૂવાન તો નહીં કેવું પડે.
હા જો બરાબર.
વધાવો છે.
હમ
અરે વેન પડે ને તારું ધૂળવું પડે મારે. વેન પડે તો હો
હા, વેમ તો સર.
સબ બુવાજી.
છે ને.
ઓહો
હા, સબ બુવાજી,
હા, ધૂળવું પડે. એ બોરીમાં હા ભાઈ, આ વેન છે
સબ બુવાજી.
છે ને.
હા સર,
જલ્દી કરજે બુવાજી.
હા, જલ્દી જલ્દી ભાઈ. તમે બે વધાવો.
સબ વધાવો.
હા, મારે ભોળી માતા લાવવી પડશે ભાઈ ધૂળવા.
લાવો લાવો.
એ ઘોડી લાવ ને, જે લાવે ફટાફટ જલ્દી લાવો.
હા, લાવો લાવો.
ભૂરા, હું ભોળી માતા આવી ભાઈ તારા કુટુંબની.
હા માં. હા, આઈ આઈ.
ખરી માં, માં ખરી.
હા, અલ્યો ભાઈ, મારો દોઢ શક નહીં.
સમા.
હા, એ ભાઈ રાતે પોણા તો પોણામાં જતો કે નહીં?
સ
જ્યાતા જ્યાતા વાત સાચી છે.
હા, તો જતા પોણામાં
એમનો એમનો
એરંડોમાં.
એરંડામાં જતા એ
ઓવા
હા,
હું વળગાઈ લાયા તા એ.
એ તો
એ તો હારું કોઈ ખબર નહીં હું વળગી છે. તમને ખબર, અમને ખબર?
હા,
જેને છે કે હું છે ખબર નહીં.
ચમ?
એ તો મને ખબર વળગી તો એવું લેવા ખબર પડી હોત તો.
કશી કર કુવશ વળગી છે.
હા હા, એ તો હાલ બધું નિકાલ લાવીએ.
હા,
અને એને ધોકા નહીં મેલ્યા.
ધોકા નથી મેલ્યા? મેલ્યા ફોનમાં ધોકા મેલ્યા.
હા, તો ભાઈ ધોકા ખાઈ ગયા હોય પોણતમાં.
કોઠો સંસારી તો કામેરા બહેરું જ નહીં ને.
નહીં બે.
ના,
ના
હા હા,
હું હાલતું બુવાજી
દોઢ આલ્યો તો પૈસા
નહીં બુવાજી,
નહીં ભાઈ, પેલા ભુવાજી તમે બેહો, તમે
દોઢ નહીં.
બરોબર.
ભુવાજી બેહો.
આ બુવાજી બેઠા બે ગયા.
આ દુઃખ મટાડે એવું લાગતું નહીં.
આ ભુવન થોડું ધૂનવા દે કે યાર, મટાવે તો ના બુવાજી બદલવું જ પડશે અમારે.
મટાડી મટાડી.
બોલો, વધાવો છો?
સો બતાવું.
હા મહેમાનો, તમારું દુઃખ પકડાઈ ગયું છે.
બોલો બોલો બોલો, હું દુઃખ છે મને?
એનો હેતરમાં કૂતરું કૂતરું હણ પડી તો?
કૂતરું તો શેર પડી નહીં હોય, કૂતરું તો થોડો બીવાય.
હા, તો ભૂંડ પડ્યું હોય યાર.
ભૂંડો હળ પડ્યો
ગુંડે નહીં પડ્યું પણ બીજું દેખાય છે મને તો.
હા, બીજું દેખાય છે?
તો શું દેખાય છે?
હા, એવું છે.
હા, સમક્યો તો હોય નહીં પડી કોઈ. હા,
હા, તો લે આ દોઢ પડે તો હું કહું.
જોજો ભાઈ, ફર ફર જોજો, વ્યવસ્થિત જોજો ભાઈ.
દોઢ પડ્યો છે કે નહીં પડ્યો?
ફર્યો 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 ફર્યો.
પડ્યો છે. અને એનો પોણી વાળા જતો તમારા ઘરે આવ્યો તે એનું પોણી વાળા જોર આવ્યું તો કુ
વાહ, જોર તો નહીં આવે એવું બધી તો કઈ બીવાતો નહીં કે ગભરાતો નહીં, નાટક નહીં કરે કશી એ.
એ માતા નાટક કરે છે, એનું જોર આવતું હોય યાર. તારે મેં ભાઈ મારી ગોળી માતા ઊંઘમાં છે, મારું કામ નહીં હોય તો એ બેહો.
એવું છે બુવાજી? હા તો બે, હા બે ગયા.
હા, જય ભોળીમાં.
બોલો મહેમાન, શું દુઃખ છે?
બુવાજી, આ બુવાજી કેમ ઉભા થઈ જતા?
હમ બુવાજીને તકલીફ હતી એક ઊંઘી ગયા.
ઊંઘી ગયા છે. કશું હતું ઊંઘી ગયા આપણે તહે મટાડો. એ બુવાજી તો મને ખબર હતી કે અમે સારા લેટવા છે એટલે કોઈ નહીં કરે.
હા, એ ચા બહુ પીવું માતા આપણે બધું કમ્પ્લીટ કરી નાખીએ છીએ હો
શી માતા આઈ આ બસ ભુવાજી? આ શી માતા ધૂણશી એમ?
ભાઈ.
હમ
જે તું નહીં આઠવાની રેબડાની તું કે પેપડાની તું આપણે મટાડવાનું કરો.
માતા તો ધૂણશે
તો આપણે પૂછવું તો પડે ભુવાજી કે ભાઈ શી માતા ધૂણે છે?
હા, એ વાત સાચી છે, પૂછો તો એ વાત. હા હા,
ભાઈ.
બોલો.
પથરાવાળી માતા શું ભાઈ? હું
હા જી, જે ભાઈ જે ભાઈ
ખમામાં ખમા.
તમારું બધું કમ્પ્લીટ થઈ જશે, પણ હું કહું એટલું તમારે કરવું પડશે.
કશો વાંધો નહીં, તો કપડે કોણ વોશ કરો. બોલો.
હાલ નહીં કહું, પછી હું કહું છું.
હમ ધોની ગયા હો?
હા
ધોની ગયા, કશું વાંધો નહીં.
હા હા
જલ્દી કરજો, પણ જલ્દી કરજો, મને જોજો ને હું જો ખાલી.
ભાઈ વસ થઈ જશે, કરી દઈએ. હેડો.
હા હા, જલ્દી કરો.
લે વધાવો સર
છે ભાઈ.
છે ને,
છકા
આવો
બીજો વધાવો, બીજો વધાવો
વગર જોજો પાછા.
છે ભાઈ, બીજો એ
છે ને. ભાઈ તમારું દુઃખ દેખાઈ ગયું છે મને.
દેખાઈ ગયું છે ને?
હા માં
હા, તને કયો તારે જઈએ દુપોરે એટલે ધૂણી ગયા, ડાયરેક્ટ કહી દો.
ભાઈ મને હરખું જોવા દો,
હા, જુઓ, વ્યવસ્થિત જોજો, મટે એવું કરજો.
શું કરીએ. જોવા દે.
હમ
ઓન દુઃખ તો આપણને દેખાઈ ગયું છે.
દેખાઈ ગયું છે.
હા દેખાઈ ગયું છે, પણ ખર્ચો થશે.
હા, ખર્ચો હા તે લ્યો કે તારે જે ખર્ચો લેવો લ્યો, રૂપિયા ના પાડું.
હમ ખર્ચો થશે આપણો.
આપણે આટલા પૈસા વાપરો થયો, ખર્ચો લેવો જ પડે કે એનું તો કામ કરવાનો હોય.
હા બાપુ
દુઃખ મટાડવા આયા, પૈસા આલજી.
હા,
ના ભાઈ, પહેલા તે સોપટ કરેલી હારી.
શું કીધા મારે ભુવોજી?
ભાઈ, વ્યવહાર કરવો પડશે માતાનો જે થાય.
એટલે મટાડે પેલા વ્યવહાર.
આ તો પેલા અડધા હાલવા પડે, પછી હવા મહિનાની બાધા રાખીએ.
આ ભુવોજી તો કેટલા વખત જોજો કરશી રે.
ભાઈ જોવું પડે તો દુઃખ
ભાઈઓ
હા
મટાડવાનું છે
તાર દુઃખ મટાડવું છે તો જોવું તો પડશે,
હમ હા હા, તો ગમે તે કરો, પણ આ ભત્રીજા અમારે વોશ કરો ખાલી.
વસ્તુ થઈ જશે.
મારે મોટરે સારું છે તો એમને પાણી જાય.
સબ. એ તો પોણી જા હેતરમાં એમને
પાણી તો જવા દે, જવા દે.
જલ્દી કરજો જે કરે.
હા ભાઈ,
ખર્ચી લેજો પાછા, જે છે એ રૂપિયો ઉપર છે. આ
હા લઈ લો
પૈસા
ભૂવા આપણે લે બેઠા છીએ, રૂપિયા તો બેઠા છીએ, એને થોડા કોઈ બેઠા છીએ વાત કરે તો પેલા પૈસા તો એ પછી બધું કામ કરો
બુવાજી, તમે તો કોઈ કર્યું નહીં, પૈસા જ લેવા છે ખાલી.
પૈસા વાળો તો શું હોય
ભાઈ,
એમાં તમારી માતા કોમ નહીં કરતી તારે.
થાય.
પૈસા તો કોઈ ના થાય.
એમાં તમારી માતા તમે ભોળી મારી બોલીમાં એમને જતી રહી.
એ તો આ બોડીમાં ખાલી બંડલ ઉપર પડ્યો હોત ને તો ફટ કામ કરો.
લોકો વળે છે આટલા વર્ષથી હું
અને એ જ હોય કે
તો કામ કરવાનો હોય. આ માતા એમને બેઠાવતી
લાલબા આવું બોય લાય તો એ
આવાજ રાખીએ છીએ.
એમ નહીં, આવી માતા એમને
હાલ બોય જાય બંધ, હાલ દુઃખ છે બસરી જાય તો માતા પડે.
ભાઈ. હું પથરાવાળી માતા આવી ભાઈ.
હા માતા બોલ.
હા
આ ભત્રીજા શું થયું? વસ કરજે મારે તો પેલા.
વધાવો છો ભાઈ, જુઓ
સર ભાઈ સર
શું જતા ભાઈ રાતી
રાતે અમે જ્યાં તા પોણતમાં.
મોતમાં જતા.
હમ
ભાઈ આવી મામ.
હા બોલ માં.
ભાઈ દારૂ પીવો છે?
દારૂ તો નહીં પીતો.
લેવા જાય કોકનો.
હા તો ભાઈ થોડો થોડો સોટો સોટો લેતો હ.
ગોમમાં વળી જાય કોઈ ભાઈ મળી જાય તો વળી પીએ લેવા, હું ખબર હવે.
ભાઈ ધ્યાનથી બી ના કીધું કે ભાઈ થોડો સોટો સોટો લેતો
એ વાત સાચી છે.
પીતો નહીં પણ શાખા તો ખરો.
હ. હા
એ તો સાચું હોય, આપણને શું ખબર હવે.
પીતો નહીં ને શાખા તો ખરો.
આપણે અમે આખો દાડો ચોક ગયા હોય.
ઓ ભાઈ હું કરું એટલું કરવું પડશે તમારે.
બોલો.
બોલો,
દસ હજાર રૂપિયા પાટ ઉપર મેળવા પડશે પેલા ભાઈ તમારે.
ઓ બાપા રે, દસ હજાર રૂપિયા મટાયા પહેલા દસ હજાર
હા ભાઈ મટી જવા ભાઈ,
તો દુઃખ મટાડવું હોય તો પૈસા
અને મટશે એટલે છે ને લે હતા.
દુઃખ મટી જવા ભાઈ.
લાલભા, આ તો પહેલા દસ માગશું પણ મટાડીએ કેટલા લે હતા?
કાકડી તો વાળવી પડશે કે એ તો ભાઈ જે ખર્ચો થાય આલવો પડશે.
બોલો ભાઈ.
બોલો, મટાડવું છે કે નહીં?
આલસ્યું દસ ના વી આલસ્યું, બધા મટાડવાનું કરવાનો.
ભાઈ મટી જવા. જો દોણો ભાઈ જુઓ પોપટલાલ,
હારું ને તો કોઈ નહીં મય.
એ નહીં જોવાનું બુવાજી, આ ઉપર જોવાનું છે.
હા, આ શું જોવાનું છે? ઉપર જોતા બધા હું તો વળી નેસો જોઉં તને બધાને.
લાલભા, અરે નેતા હું જોઉં છું.
નેસો દોડો નહીં, આ પાટ ઉપર એ જોવાનો દોડો.
આપણા બુવાજી પૈસા ભરવાના છે, પાર્ટીઓ પાર તો છે અવળું અવળું ફૂટો છે યાર.
દોડો નેસો જોવાનો છે કે પાટ ઉપર જોવાનો છે?
હા તે હા તે લીએ પૈસા લીએ દસ હજાર રૂપિયા પાટી મેલાવો યાર. આ તો એના તો કોમ ના થાય યાર.
હા તો દોણો જોવો પેલા ખરો.
બુવાઈ તમારા કોમ નહીં, તમે આ મધી બે વળી દો. આ ભુવાના જ કોમ છે, તમારા કોમ નહીં.
મને આ તો ભાઈ અત્યારે રૂપિયા પર કોમ થાય છે, એ નહીં ભાઈ, એ નહીં દુઃખ મટાડવું છે, રૂપિયા ખર્ચવો નહીં યાર.
તમે શાંતિ રાખજો, આ ભાઈને કરવા દે. ખર્ચે પણ હોશ થાય તાને એમને પહેલા પહેલા
એટલે પેલા પાટા રૂપિયા મેલ્યો છે, પાંચ રૂપિયા મેલ્યા છે પાટ ઉપર.
તો દોડા જતા જતા ને નેસા દોડા દો, નેસા દોડા
પણ ઈવાના મને નેસો પડી ગયો છે.
પણ મોબાઈલ કે નેસો પડી જાય તો એમ કેવું છે?
તમારો કોમ જ નહીં થાય, ખાલી વરવાનું જ કરી તમને.
આ દસ રૂપિયા પાટી મેલ્યા છે. હા, આમ
મેકે પણ શાંતિ તો રાખો, મેકી કી પણ હોશ થાય તો મેં લે ગમે
મહેમાન જોવો, આપણે મહેમાન જોવો.
આ ભાઈ દોઢ છે આ તો.
વધાવો છે છે ને ભાઈ, વસ થઈ જવા
થઈ જાય હવે.
ભાઈ, વસ થઈ જવા.
હમ
શું થઈને આવ્યો તો ભાઈ?
એને રમજ્યા રાખ્યો, એને પોણી વાગ્યા રસ્તામાં થયું આ બધું.
એમ સમજાતા
તો યાર હું જોજો કરે, પેલા પોસ્ટ મેલાવો કે પછી જો પછી દુઃખ મટાડો યાર. આપણે પૈસા ઉપર કામ કરવાનું છે.
એ લાલભા આયા છે મોચી આમ કરી પેલા પૈસા વગર
બુવાજી આપણા પૈસા લેવાના છે અને દુઃખ હોશ કરવાના છે.
હમ આ તો કોઈ નહીં યાર, પેલા પોચ પાર્ટી નહીં, પેલા પોચ પાર્ટી મેલાવો પછી દોડા ધો.
પૈસા લેવાના છે ને દુઃખ ઊભું રાખવાનું છે.
એને તો એવું યાર દોડા ધો તો કરો છો, એને હરમ કૂટ કૂટ કરો છો.
ભાઈ હોશ થઈ જવા કરીએ છીએ પૈસા, આપણા પૈસાનું એ કરીએ છીએ અને ભલું કરીએ છીએ.
તો હોય પેલા હોશ નીકળે, પેલા પોચ મેલાવો પાટ. હા હા,
દુઃખ તો ઊભું ઊભું રહે પૈસા લઈને,
ના દુઃખ ઊભું નહીં રહેવા દઈએ મહેમાનો.
એ નહીં, હવે કદી એનું દુઃખ મટી જાય તો પછી આપણે ભેગા થવા આવશે. એ એમ કે હું એમ આવશે કે લે ભાઈ ભુવાજી લેવા દહ લેવો કે પોસ લેવો કે મારા
એ તો પસંદ ના આવે.
એ તો એ તો આપણે પૂરેપૂરું મટાડવાનું નહીં, થોડું બાકી રાખવાનું.
છોકરા મટી ગયું છે કે. હા હા, તો એમ કરીએ એમ કરીએ તો એમ કરવાનો.
તમે શું સમજતા નહીં યાર?
હવે તો કશું અડધું દુઃખ મટાડો ને અડધું રવા દો, એટલે તાનું પાછા વળીને
હા
ફોન તો
આવશે આપણા પાસે.
એવું હતું.
બુવાઈ જોવા કે બુવાઈ જલ્દી કરો.
હા ભાઈ, એ સારું જ છે મહેમાનો. ભાઈ દોણો જુઓ ભાઈ, ઈ શું જોવો છો?
એ ભુવાજી નહીં તો હવે જો તને ભુવો તો પૂછો.
કઈ નહીં થાય. કદી આ નહીં આ ગોડા ગોડા છે ચોથી હેડે આવો તો શી ખબર.
અરે તમે આવું બોલો ને ભુવાજી, તમે ભુવો તો કોણ છો રે?
કોઈ ભોજન બધા જેવા.
એ બુવાજી, પાછા આવો, પાછા આવો.
એ લાલબા, આવા બહુ હોય તમારી યાર,
એ બુવાજી, પાછા આવો.
આ તો ભુવા તો બધા આવા જ હોય, બધા બધા એવા જ હોય.
લૂંટવા વાળા જ છે ભુવા તમારા. એટલે બસ સીધા એ જો ઘીએ બીજો
એ મહેમાનો, બેહો બેહો બેહો.
નહીં બે અમારો જીએ છે અમે તો લે જે આપણે નહીં રહું કે જો બીજા ભુવા પાસે જીએ આપણે.
જવા થઈ ગયું કે?
નહીં તમે કરશું બીજો તમારા કોમ નહીં વાત કરવા.